શ્રી જલારામ બાપાની બસો ને છવ્વીસમી જન્મજયંતિ નિમિત્તે થરાદમાં ધાર્મિક અને સામાજિક ઉત્સાહનો માહોલ સર્જાયો હતો. વાવ થરાદ રઘુવંશી લોહાણા ઠક્કર સમાજ અને જલારામ યુવક મંડળના સંયુક્ત આયોજન હેઠળ જલારામ બાપાની જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ અવસરે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે થરાદની ડેઝન્ટ હોટલથી પ્રારંભ થઈ હાઈવે બજાર અને મુખ્ય માર્ગો પરથી ફરીને પરત ડેઝન્ટ હોટલ ખાતે પૂર્ણ થઈ હતી. શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો, મહિલાઓ, યુવકો તથા સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. યાત્રા દરમિયાન શ્રી જલારામ બાપાના જયઘોષ, ભજન કીર્તન અને સાંસ્કૃતિક કાર્યક્રમો દ્વારા ધાર્મિક વાતાવરણ છવાઈ ગયું હતું. આ પ્રસંગે ભક્તો માટે ખીચડી, બુંદી, ગાંઠિયા તથા ભોજન પ્રસાદની વિશેષ વ્યવસ્થા આ પ્રસંગે ભક્તો માટે ખીચડી, બુંદી, ગાંઠિયા તથા ભોજન પ્રસાદની વિશેષ વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન સમાજના આગેવાનો અને સભ્યો એકજૂટ થઈને જનસેવા જ પ્રભુ સેવાના જલારામ બાપાના આદર્શોને યાદ કર્યા અને સમાજમાં સેવા તથા એકતાનો સંદેશ આપ્યો. આ રીતે થરાદમાં જલારામ બાપાની જન્મજયંતિની ઉજવણી શ્રદ્ધા, ભક્તિ અને સમાજ એકતાનો અનોખો સંદેશ આપતી સફળતાપૂર્વક પૂર્ણ થઈ હતી.